Hey guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? પહોંચી ગયા છીએ મા ખોડિયારના મંદિરે. ચલો દર્શન કરાવું. જય મા ખોડિયાર, જય માતાજી, જય મા ખોડિયાર. હાથે બેનુને મારા પ્રણામ. એ સાયરન વાગી રેલવે સ્ટેશન. હાલ તો કાયો હું થયું જોઈ. જો કોણ બધા ઉભા રહી ગયા? હું જો વાગે શું છે? બીડી પીધી? બીડી કોઈ
કૂતરાના ખાના.
કા કુતરે શું કર્યું? સાયરન વગાડ્યું કઈ? કૂતરું સાયરન વગાડ. વાહ, તું ને તમારા કૂતરા.
એવું ના હોય.
નાસ્તો કરીને થઈ ગયા છે ફ્રી ને આવ્યો છે ભોલા કાકા. અહીંયા ગલીમાં એક ગાય બીમાર પડી છે, ઠંડી લાગી ગઈ આવી છે. જય માતાજી. હાલો માતાજી, આવો વાહે વાહે. તો ચલો જોઈ લઈએ. ઓહો, ત્યાં પડી પાડી હતી કોકની. હવે ડૉક્ટરને ફોન કર્યો છે, એટલે ડૉક્ટર આવે ત્યાં સુધીમાં હું એક કામ પતાવી લઉં. ઠારની હિસાબે અને અત્યારે ગાયોમાં પેરાલિસિસનો અત્યારે વધારે થઈ ગયો છે, તો જોઈએ હવે આવીને શું કહે, દવાથી ઊભી થઈ જાય છે કે ઊભી કરવી પડશે કે શું છે. તો ચલો હું પહેલાં ફટાફટ કામ બતાવું. દુકાને પહોંચી ગયો છું ને બોર્ડ કરી લીધો છે કમ્પ્લીટ. ચલો હવે ફિટિંગ કરી આવે, વાડીએ જવાનું છે. ચલો. ઘઉં આ તમારું છે ને આ બધી આ ઘઉંનું?
તારે વિડીયો બનાવી, રીલ બનાવી નાખ વાડીએ જઈને.
હા, મારે ચાલુ કઈ રાવો ખેલા ચાલુ.
કે મેં કીધું અમે 15 વર્ષ ત્યાં નથી વાવી. તે દી શું ભાવે દેતા હતા?
ત્યાંથી મોટર કાઢવાની છે, પાણી થઈ રહ્યું ને
મેં કીધું ભાઈ અમને ભળે એમ કરી લઈએ અમે બે. હા,
નદીમાંથી.
એટલે પછી કીધું ઘણા વાવવામાં.
અતુલભાઈ અમારા શિક્ષક છે કોલેજના. જ્યારે હું કોલેજમાં હતો ત્યારે ભણાવતા નહીં, પણ ત્યાં ઓફિસમાં આવ્યા હતા. રિટાયર થઈ ગયા અત્યારે તો. તે ઊભા અત્યારે એની જ વાડી આવ્યો છું કામે. થોડુંક લાઇટ ફિટિંગનું છે. તો ઘઉં વાવ્યા છે, મસ્ત લીલા છમ છે. વાય કેટલી ઊંડી, હજી તો ઘણી ભરી છે ભાઈ.
વડાળાથી લીધો તો નાનો ઓલો અલંગનો આ રેશમ જેવો હે.
ભાઈ કઈ અંદર
મુકાઈ ગયું.
પહોંચી ગયા છીએ કામે. અતુલભાઈના બળદ છે જોરદાર. અતુલભાઈ હાચવા છે. ત્રણ ત્રણ બળદ છે, અડીખમ. વાહ, અહીંયા જ પાટા છે ટ્રેનના. ફીટ બોર્ડ કે મારતા નહીં હોય ને?
મારે ગામમાં જ જવાનું છે કામે.
ની
ના, ઈ માથા પસાણ વાળો છે ઈ થોડો.
હા, કયો આ ભગત?
આ ભગત હાવ. હા, આને કાંઈ વાંધો નહીં.
આ વાયડો છે તમારે.
ઈ આમ થોડુંક વહરું લઈ હે ને, હવે એને આ 20 વર્ષ થઈ ગયા છે, મોટો થઈ ગયો.
<laughs> હા હા હા, વાહ,
આ થોડોક દુબળો છે.
આનું માથું તો કેવડું બધું, શિંગડા જોરદાર. આ એવડો મોટો હે. આ માથા ઉલારે એમાં આ તો ઊભો થયો. ભાગો ભાગો. જો તો ખરા કેવડો બધો છે, તરત ઊભો થઈ ગયો. એક કામ થઈ ગયું છે કમ્પ્લીટ. એન્ડ હવે ઓલા ડોક્ટરને ફોન કર્યો હતો જે ગાય બીમાર પડી ગઈ છે, તો ડોક્ટર આવે છે, એનો પણ કોલ આવ્યો. તો ચલો નીકળું ફટાફટ ત્યાં. જોરદાર લોકેશન છે અત્યારે, લીલું છમ. આવી ગયા છે ડોક્ટર, જોવે છે હવે. કાલ બપોરની લગભગ પડી ગઈ છે એમ કહેતા હતા. હે
પાણી તો જો.
હાલશે એવડું? મિત્ર તારે ખાવું ઇન્જેક્શન એક, શક્તિ આવી જાય.
પછી હું ચાર પગે હાલવા માંડ્યો તો પછી તારે તને વહવું પડશે.
તું ચાર પગે હાલવા માંડ્યો, તને રાંઢું બાંધી દેવું. મિત્ર ઢોરનો ડોક્ટર બની જાય તું.
ઢોર બે પગે હાલવા વચ્ચે તો.
માળા ચાર પગે ને ઢોર બે પગે હાલવા માંડે, પણ બને ને તો. મિત્ર क्या लेने गया था? साग गाठिया जो मैंने ऑर्डर किया था। ले काट काट ले उधर अंदर।
અંદર.
ચલો ભાયાવદરના ફેમસ શાક ગાંઠિયા ખાવા, મસ્ત ગરમા ગરમ આવી જાવ. ટેસ્ટી ટેસ્ટી શાક છે જોરદાર. બટેકાનું એક જ ફોડવું આવે, જોરદાર. ચલો આવી જાઓ અંદર મમ્મી, અંદર આવી જાઓ હરખા. હાલ પ્રણવ હાલ.
હા હા.
જોરદાર હે નહીં બા?
पल पल दिल के पास तुम रहती हो।
मैं सांस लेता हूँ, तेरी खुशबू आती है, એક મહેકા મહેકા સા
पैगाम।
વાગી ગયા છે 12:30 એન્ડ હવે નીકળીએ. હજી મેડિકલે જવું છે ઓલી ગાયની દવા લેવા. ચલો, લઈ લીધી છે દવા. મિત્ર, પીવી છે? એક ઘૂંટ માર, તારામાં તાકાત આવી જા. પ્રધાનમંત્રીમાંથી એટલે દવાના ભાવ તો જો એલા ગાયોની. આપણે તો હજી ગૌશાળા ઊભી કરવી. દીપુ કાકાને જે સીટ બનાવવા દીધી હતી, મસ્ત કાકાએ બનાવીને કરી દીધી છે તૈયાર. આપણે ઓલા ચોકઠા બન્યા હતા બેસવાના, પપ્પાએ કલર માર્યો હતો. હા, આવી ગયા.
કોફી કલર કર્યો મારું કહેતા હતા ને.
અરે જોરદાર મેચિંગ થઈ, જો તો ખરા.
હા, ઈ વાત સાચી.
કોમ્બિનેશન કેવું જોરદાર.
ક્રીમ ને કોફી કા?
હા.
નીચેથી બોલ મારી દેવા જાય ને.
રેલગાડી થઈ ગઈ છે તૈયાર. આને છે ને પાટા ઉપર ચડાવી અને સીધું જવું છે અહીંથી અમદાવાદ. ગાઈસ, વાગી ગયા છે 2 એન્ડ જમીને થઈ ગયા છું ફ્રી. હવે જલ્દીથી આજે કામ છે, અત્યારે કોલ આવ્યો હતો, તો ચલો નીકળીએ. હેલો મિત્રો, વાગી ગયા છે 5 એન્ડ હવે નીકળું. માજી કચરો વાળે છે અને હવે હું નીકળું. એક જગ્યાએ કામ પત્યું, ઘરે આવ્યો હતો અને હવે પાછું બીજી જગ્યાએ જવાનું છે ખોડિયાર મંદિરે. તો ચલો, પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિરે અને ડુંગરની સફાઈ કામ ચાલુ થઈ ગયું છે. વાહ, આખો મસ્ત ચોખ્ખો ડુંગર થઈ જાય. દશરથભાઈ કરાવે છે ડુંગર ચોખ્ખો.
હું ઈ જ કહું, બે નો એક એક દેખાય, પણ બે ના બટકા તો છે જ ને.
આવી ગયા છે ઉપરમાં ખોડિયારના મંદિરે. ચલો દર્શન કરાવું તમને. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. હાલો ગરમા ગરમ સમોસા ખાવા હે. જય બાલાજી. ગાઈસ, વાગી ગયા છે 6:45 એન્ડ હવે કામ ખતમ થયું બપોરનું જે હતું. ચલો નીકળીએ. વાગી ગયા છે 8 અને આવી ગયો છું દુકાને, ફ્રી થયો હવે. એન્ડ પ્રણવ હમણાં ગયો તો એના ઘર માટે મંચુરિયન લેવા, તો મને કોલ કરાવ્યો તો પપ્પુભાઈ પાસે ગયો છે. તો મેં ખાલી મસ્તીમાં કીધું કે મારે માટે પણ મોકલાવજો, તો ના પાડી દીધી. ધરાર પપ્પુભાઈ મોકલાવ્યો જો, આટલા પેક કરી દીધા. હવે એટલા કેમ ખૂટશે? આવી જાઓ તમે બધા ખાવા. આવી ગયો છું ઘરે અને આજ તો મસ્ત પકોડીનો પ્રોગ્રામ છે. ચલો બધા પકોડી ખાવા.
મસ્ત બનાવી છે મમ્મીએ ધમાકેદાર પકોડી. તો તૈયાર છે, મસાલો અને પાણી.
પાણી જોરદાર છે પાણી.
હે ને? ચલો આવી જાઓ બા.
હા.
અમારા બાને તો ભેળો જ હોય ની. સરસ, ચલો હું ખાઈ લઉં. રામ રામ હોય સારી આણે.
રામ રામ.
જય માતાજી.
જય માતાજી.
એ હાથ મુક ઠંડા છે, હાથ નહીં પકડવાનો અત્યારે. ગાઈસ, જમીને થઈ ગયો છું ફ્રી એન્ડ આ ભાગ્ય માટે આજે એનર્જી બૂસ્ટ લાવ્યો છું મિત્ર.
એ બાપ નામ કોઈ દી ના આવું.
આમ જો, એક ફૂટ ફી મારો મિત્ર હોય તો.
આ એક ગુટકી એટલે આખી જિંદગીનું કામ.
હું એનર્જી છે. જો આમ ગાય, જો આમાં ગાય દોરી, આ ગાયનું દૂધ આમાં હોય મિલે.
ગાયનું દૂધ હોય તો ગાય શું કામ રાખી?
અરે આમાં ગાયનું દૂધ હોય એટલે આના ગાયના દૂધનું આમાં મસ્ત ઘી ઓરિજિનલ પડ્યું છે. એનર્જી બૂસ્ટ છે. એક ગુડ્ડો માર.
મારે નથી પીવું હવે.
મારો ભાઈ, મેરા ભાઈ તું મેરી જાન હે.
નથી. જીવતા રહ્યા ને.
ગા ભલે હે અત્યારે જો તો.
હા, આખું ઓલા.
અને નીંદ તો ઘણી અમે વાડીએ ખવડાવી પણ.
એને હમણાં ઢાંક્યું તું લગભગ, ઓલા કહેતા હતા.
એ મારે કોથળો પીડ્યો.
હાલ્યો તો.
ખોલ્યું ને? આ ઉપરનું ખોલવું પડશે કે?
કેમેરામેનની લાઈટ જાલીને ઊભા, ફોકસ કરી.
લો બેટો.
ભગત પકડવું જો.
દવા ફીર જામ થઈ ગઈ છે.
હે?
જામ છે દવા જો.
હા, એવું હે. આ નીકળે નીકળે ભગત, નાખો એમાં.
જવા દે, એમને મુઠમી રાખી, એમને એમ એ રીતે જાય.
જા દે, જા જા દે, જાય છે. જય ગૌ માતા.
હવે આવ્યો.
હે?
હવે આવી દવા.
એવું હોય. ગાયને દવા પીવડાવી દીધી છે અને હવે તાપણું ચાલુ કર્યું છે. હાલો તાપવા. ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.